અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા ઉજવણી વચ્ચે સાયબર ગુનેગારો પણ સક્રિય, સાયબર ફ્રોડથી પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ સ્ટ્રીમની આ લિંકો ફરી કરતા સાવધાન. અયોધ્યામાં રામ મંદિરમાં આવતીકાલે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાઈ રહ્યો છે અને દેશભરમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભક્તોમાં આવતીકાલના ઉત્સવને જોવા થનગનાટ કરી રહ્યા છે અને આ ઉત્સાહી રંગમાં ભંગ પાડવા માટે સાયબરમાં ગુનેગારો પણ સક્રિય થઈ ગયા છે અને સુરક્ષામાં ધ્યાન રાખી ગૃહ મંત્રાલયે પણ એલર્ટ જાહેર કર્યું છે કે કાર્યક્રમના લાઈવ સ્ટ્રીમની લિંક સાવધાન, પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ સ્ટ્રીમની લિંકો ફરતી ગઈ છે અને યુઝરોને આવી લિંકોને મોકલી રામ ઉત્સવ રંગમાં ભંગ પાડવા સાયબર ગુનેગારોએ ખેલ શરૂ કરી લીધો છે અને ત્યારથી શ્રદ્ધાળુઓનો લાઈવ કાર્યક્રમ નિહાળવા ચક્કર છેતરપિંડીનો ભોગ ન બને તે માટે કેન્દ્ર સરકારે એલર્ટ જાહેર કર્યું છે કે સૂત્રો અનુસાર મુજબ ગૃહ મંત્રાલય દ્વારા એલર્ટ જાહેર કર્યું છે કે ફેક લિંકોમાં ખુલાસો વાંચો. સાયબર ગુનેગારો રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ સ્ટ્રીમના નામે તે મેસેજ સેન્ડ કરી શકે છે અને જેમાંથી લિંકો પણ હોઈ શકે છે અને તેવો દાવો કરાયો છે કે તે ક્લિક કરી રામલલ્લાનું લાઈવ સ્ટ્રીમ જોઈ શકો છો કે સૂત્રોએ જણાવ્યું કે મુજબ ગૃહ મંત્રાલયે સાયબર વિંગે એલર્ટ જાહેર કર્યું છે કે આવી લિંકોમાં ફરીથી હોવાનું સાયબર વિંગનું ધ્યાન આવ્યું છે અને સાયબર ક્રિમિનલ્સ લોકોને છેતરવાનું યુઝર વોટ્સએપ પર મેસેજ લિંક મોકલ્યો છે અને આવા જ વોટ્સએપ મેસેજમાં મોબાઈલ મેસેજ અને ઈમેલ, સોશિયલ મીડિયા પર અકાઉન્ટ પર આવો કોઈ મેસેજ આવે તો સાવધાન રહેજો અને યુઝર કોઈપણ લિંકમાં કર્યા વગર ડિલીટ કરી શકે છે. જો કોઈ ઓળખીતા દ્વારા આવી લિંક મોકલવામાં આવે તો મોકલવાની હકીકત જણાવે છે કે સાયબર ફ્રોડ થાય તો જો તમારી પાસે આવી કોઈ લિંક આવે તો અથવા તમારી સાથે છેતરપિંડી થાય તો તે માટે હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરી કેસ નોંધાવી શકો છો.